રાજ્ય લેવલે સ્પર્ધાઓમાં સિદ્ધિ મેળવેલ વિદ્યાર્થીઓને રાજસ્થાન તથા દિલ્હીના નિઃશુલ્ક પ્રવાસે લઈ જવામાં આવ્યા. રાજ્ય સ્તરે વિવિધ શૈક્ષણિક અને સહપ્રાપ્તિઓમાંથી શ્રેષ્ઠતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે રાજ્ય બહારના શૈક્ષણિક પ્રવાસે સ્લીપર ટ્રાવેલ્સ દ્વારા લઈ જવામાં આવ્યા હતા. જે આ પ્રવાસમાં અંદાજિત ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના હતા અને આ પ્રવાસનો હેતુ વિદ્યાર્થીઓને ઐતિહાસિક, સાંસ્કૃતિક તથા શૈક્ષણિક દ્રષ્ટિએ જ્ઞાનવર્ધક અનુભવો ઉપલબ્ધ કરવાનો હતો. તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર સાહેબે સાંજે સાત વાગે શુભેચ્છા સંદેશ પાઠવી પ્રવાસમાં સામેલ થનાર સૌને પ્રસ્થાન કરાવ્યું હતું. સૌ પ્રથમ ચોવીસ મે બે હજાર પચીસના રોજ રાજસ્થાનના ઉદયપુર શહેરની મુલાકાત લેવામાં આવી હતી. ત્યાંના પ્રખ્યાત સિટી પેલેસ, સહેલીઓ કી બાડી, ફતેહસાગર તળાવ, વેક્સ મ્યુઝિયમ, ભૂત બંગલો, ભૂલ ભુલૈયા જેવી જગ્યાઓએ પ્રવાસ કર્યો હતો. તેમજ ઉદયપુરમાં રાત્રિ રોકાણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને રાજપૂત આર્કિટેક્ચર અને રાજસ્થાનના રાજવીરોની વીરગાથા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તારીખ પચીસ મે બે હજાર પચીસના પ્રવાસ દિલ્હી તરફ આગળ વધ્યો હતો. તારીખ છવ્વીસ મે બે હજાર પચીસના દિલ્હીમાં વિદ્યાર્થીઓને ઇન્ડિયા ગેટ, રાષ્ટ્રપતિ ભવન, અક્ષરધામ મોલ તેમજ લોટસ ટેમ્પલ જેવી મહત્વપૂર્ણ ઇમારતો અને સ્થળો નિહાળ્યા હતા. તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસના જયપુરમાં વિદ્યાર્થીઓને જલમહેલ, હવા મહેલ, અમેર કિલ્લો અને નાહરગઢ બાયોલોજિકલ પાર્ક જેવી ઐતિહાસિક અને પ્રાકૃતિક સ્થળોની મુલાકાત લીધી હતી. સાથે જ તેઓએ રાજસ્થાનની લોકકલા અને હસ્તકલા કૃતિઓને પણ નજીકથી અનુભવ્યા હતા. તદુપરાંત તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસના પ્રવાસીઓએ ચિત્તોડગઢ પહોંચીને ચિત્તોડગઢના કિલ્લાનો અભ્યાસ કર્યો હતો. અહીંના મીરા મંદિર, રાણી પદ્મિની મહેલ અને કીર્તિ સ્તંભ નિહાળીને વીર શિરોમણી મહારાણા પ્રતાપ અને મીરાબાઈ વિશે માર્ગદર્શન મળ્યું હતું, જેના થકી વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રપ્રેમ અને બલિદાનની ભાવના સાથે ભક્તિ વિકસિત થાય. આ પ્રવાસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જ્ઞાનવર્ધક અને ઉત્સાહવર્ધક સાબિત થયો હતો. તેઓને માત્ર ઇતિહાસ અને સંસ્કૃતિ વિશે જ નહીં, પણ સામૂહિક જીવન, શિસ્ત અને સમયના યોગ્ય ઉપયોગના પણ પાઠ શીખવ્યા અને તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના સવારે સાડા આઠ વાગ્યે ભુજ પરત પહોંચ્યા હતા. સમગ્ર પ્રવાસ દરમિયાન વર્ગ બે અધિકારી વનિતાબેન મહિડા, પૂજાબેન લિંબાચિયા, ઇન્દ્રજીતસિંહ જાડેજા, ખેંગારભાઈ જોગી તેમજ દીપાબેન વ્યવસ્થા સંભાળી હતી અને શાળાના આચાર્ય ભૂમિકાબેન ગઢવીએ સૌને શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા. આ માહિતી ઇન્દિરાબાઈ હાઈસ્કૂલના ઇન્દ્રજીતસિંહ જાડેજાએ આપી હતી.
હું મિતાલીબા વિજયસિંહ ઝાલા. રાજ્ય બહારના ઐતિહાસિક, સાંસ્કૃતિક અને પ્રાકૃતિક સ્થળોની મુલાકાત એ શિક્ષણ જગત માટે ખૂબ જ આવશ્યક છે.
આ પ્રવાસથી અમને પુસ્તક પઠનથી વિભિન્ન એક જીવંત અનુભવ મળે છે, જેનાથી જ્ઞાન, સમજદારી અને રાષ્ટ્રભાવના વિકસે છે. એટલે જ આ પ્રવાસ મારા માટે એક મીઠું સંભારણું બનીને હંમેશા યાદગાર બની રહેશે. એટલે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર તથા વનિતાબેન મહિડા, પૂજાબેન, દીપા મેમ અને અમારી શાળાના ખેંગારભાઈ જોગી સાહેબ તથા જાડેજા ઇન્દ્રજીતસિંહ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.